So hello guys, good morning, જય માતાજી બધાને. વાગી ગયા છે સાત અને આપણો vlog શરૂ કરી દીધો. મારું નામ છે ભરત અને હું vlog વીડિયો બનાવું છું. તમને જોવા ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. નવી ચેનલ બનાવી છે, vlog ચેનલ ગુજરાતથી. જોઈ લો વ્યૂ. મોર્નિંગ થઈ ગઈ, સાત વાગ્યા છે. હવે હવે આપણે જવાનું છે ડેરી દૂધ ભરાવા. વીડિયો ગમે તો લાઈક કરજો. ડેલી vlog મૂકીશ, જોવાનું રાખજો. પેલો આપણા ગોટા વાયા છે, ગલગોટા, ગુલાબ, ચોરી, મગ. વીડિયો પસંદ આવે તો કોમેન્ટ જરૂર કરજો મિત્રો. તમારો સપોર્ટ મળશે તો સારામાં સારું. ડેલી વીડિયો જોવાનું રાખજો, ડેલી વીડિયો મૂકીશ. કેટલો સરસ વ્યૂ છે. Good morning. હવે આપણે જઈએ નીચે ઘરે, જવાનું છે દૂધ ભરાવા માટે. અમારું કુસુમબેન શું કરે છે? મોર્નિંગ મોર્નિંગમાં વારવા મળે જો કચરો વારે.
ચા પીધી? સ્કૂલમાં નહીં જવાનું? ચમ
રજા.
રવિવાર તો તો ફરવાનું તાન. જો આ છે કુસુમબેન. કેમ ભણો? જોરથી
ચોથા.
ઇંગ્લિશ આવડે? એબીસીડી બોલજે. બોલે એબીસીડી બોલજે. બોલ તો ખરા, બોલ. જો ગાઈસ, પપ્પાએ ચા પી લીધી. બોલ એબીસીડી બોલ.
બોલતી જ નહીં, બોલ. મીડિયામાં આવું છું,
બોલ કલે.
સોશિયલ મીડિયામાં આવું.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
આવડો તો સો ઇંગ્લિશ પાવરફુલ. જો મમ્મીની ગાય બેસ છે. Good morning.
Good morning.
પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
ચા પીધી?
G.
આ સાઈડ અમારા જો હેમરાજભાઈ આવે છે. જો તમને બતાવું. Good morning mummy, good morning.
આવડતું જ નહીં.
નહીં આવડતું ને? આવડી જશે હવે, એક વર્ષમાં આવડી જશે બધું. મિત્રો, મમ્મીને ગુડ મોર્નિંગ નથી આવડતું, પછી આવડી જશે. શું લેવાનું? બહેની લઈ લીધી. આ છે બાઈક, એમાં ભરાઈ દઈએ. Good morning. જો વેલજી કાકા બ્રશ કરે છે સવાર સવારમાં. આ છે આપણા વિક્રમભાઈનું ઘર.
ખાટલા બાટલા વારવાના પડે ને લે.
Hello, good morning.
ચા તો ને અંદર હવે લે, હવે લેવાની આવશે હવે.
ચા પતી ગયો, આવશે હવે.
જો કિટ્ટુ શું કરે છે? Good morning. હા છે, એટલે અજવાળે દેખાતી નહીં.
તો ના દેખાય કીધું તો વસુ અમે નહીં ખોલવા.
Good morning. ઓય, આ છે વિક્રમભાઈની બુનની પોણી. જુઓ, કેટલા મહિનાની થઈ?
હજુ તો પંદર દિવસની જ થઈ આજે.
પંદર દિવસની જ થઈ. હા,
<laughs>
અસલ
કીટુ કીટુ.
કેટલું હશે? શું નામ પાડવાનું છે?
ઉર્વશી.
હા,
ઉર્વશી.
ઉર્વશી. Nice name.
હજુ પાડી નહીં પાડવાની.
ઉર્વશી બેન. એ ઉર્વશી, ઉર્વશી એકદમ મસ્ત થઈ જઈ. ચલો દૂધ ભરાવો. ચલો વિક્રમભાઈને બંને જઈએ દૂધ ભરાવવા માટે. આપણું બાઈક પડ્યું છે અહીંયા, દૂધ ભરાવા જઈએ. મોડું નહીં થયું ને? કેટલા વાગે? સાડા સો ને? ચાલો ચાલો મિત્રો, ગામમાં જઈએ. જો આપણી સાસ આવી જાય, ગુજરાત સાસ. તમારું નામ? ક્યાં ગામ?
હું એનો દરિયાનો જ છું.
દઢિયાના જ છો? જો ગુજરાત સાસ આવી જાય. સાસ લેવી તો કોમેન્ટ કરજો, તો પકડી જશે ભાઈ સાસ. ચાલો મિત્રો, હવે જઈએ વિઝિટોમાં, જે તમને વિડીયોમાં આગળ બતાવું.
ફાઇનલી મિત્રો, પિંછું બે આવી ગયા ખેતરમાં. જોઈ લો, કઈ પિંછું
ખેતર.
ખેતરમાં વિઝિટો કરીને પૂરી કરીને આવી ગયા. તો ખેતરમાં આવી ગયા. એ શું કરવા આવ્યા ખેતરમાં? હા, તમે લેશો ચાર?
ચા.
તને કોણ વાટા?
મમ્મી.
મમ્મી વાટા. તો ગાઈસ, સૂકો પૂરો વાઢવા આવી ગયા. ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરતા જજો. ડેલી vlog મૂકીશ, જોવાનું રાખજો. વિડીયો ચાર વાટવાનું ચાલુ છે. ગરમી પડે ફૂલ. પિંચુ, આ કયું ઝાડ?
ખબર નહીં.
હમ
ખબર નહીં.
મિત્રો, કોમેન્ટ કરજો, આ શેનું ઝાડ છે? હનુ
હમ ખબર નહીં.
ભણવામાં નહીં બધું?
ચાલો આપણે વાટી લઈએ પછી બતાવું. ફાઇનલી મિત્રો, આપણા ઘરે મહેમાન આવી રહ્યા છે. આપણે જવાનું છે લેવા માટે. તો ચાલો આપણે જઈએ બાઇકમાં, તમને બતાવું. વિડીયોમાં બનાવી રહેજો. જો મિત્રો, આ તમારા મહેમાન, તમારા દીદી, જો અમને લેવા ગયા હતા.